એક જ માળાના મણકા કહી શકાય બધું, કારણ કે જ્યાં જે જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થતું હોય છે, ક્યાંક કોઈક રડ્યો ખડ્યો ઈમાનદાર અધિકારી જો એની સામે કાર્યવાહી કરે છે તો સ્થાનિક લેવલથી કોર્પોરેટરથી માંડીને ધારાસભ્ય સુધીના લોકો વચ્ચે કૂદી પડે છે બાંધકામ બચાવવા માટે. અને જો બીજી વસ્તુ છે કે જ્યારે કોર્પોરેટરો ફરિયાદ કરતા હોય છે બાંધકામ તોડવા માટે, તો એ વખતે ફરી પાછું એ જ માયાજાળ આવી જાય છે રૂપિયાની, કે ત્યાં બંધ કરાવો, મોઢું બંધ કરાવવા માટે બીજે ક્યાંકથી પ્રેશર આવે છે અથવા તો એ બંધ થઈ જાય છે. કોર્ટ વિસ્તારમાં હું તમને કહું કે જમાલપુરમાં અને ખાડિયામાં છેલ્લા 5 વર્ષમાં અનેક બાંધકામ તૂટ્યા છે અને એ સ્થળે ફરીથી પાછા એ જ જગ્યાએ બાંધકામ થઈ ગયા છે અને આજે એનો વપરાશ પણ શરૂ થઈ ગયો છે. એ કોની મહેરબાની હોઈ શકે? આ લોકોની જ હોય. બીજો એક તમને ચોંકાવનારો આંકડો આપું તો 2017થી 2022 દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 100 ચોરસ મીટર કે તેથી મોટા ખાલી માત્ર 214 બાંધકામ તોડ્યા છે 5 વર્ષમાં. 5 વર્ષમાં 214 મોટા બાંધકામ ખાલી તોડ્યા છે. બાકી તો જે તોડ્યું છે ઓટલાને દિવાલો ચોકડી ચોકડી તોડ્યા છે. અચ્છા, નરેશભાઈએ બીજી જે વાત કરી ઇમ્પેક્ટ ફીની, તો ઇમ્પેક્ટ ફીનો કાયદો સાહેબ એવું છે કે આ સમજો કે અઢી દાયકામાં ત્રીજી વખત ઇમ્પેક્ટ ફીનો કાયદો આવ્યો, 2003માં આવ્યો. 2011માં જ્યારે ગુજરાત હાઈકોર્ટે આ જ મુદ્દે માર્જિનમાં દબાણ, પાર્કિંગમાં દબાણ કે ફાયર એનઓસી મુદ્દે જ્યારે લાલ આંખ કરી, એ વખતે સીજી રોડ પર કોર્પોરેશને કાર્યવાહી કરી હતી જે સેલરમાં ને બધે તોડવા માટે. એ વખતે 2012ની ઇલેક્શન ચૂંટણી આવતી, વિધાનસભાની ચૂંટણી આવતી હતી, એટલે તાત્કાલિક આનંદ કાનનમાં 6 મહિના માટે ઇમ્પેક્ટ ફીનો કાયદો લઈ આવ્યા અને એની કટ ઓફ ડેટ રાખી હતી 28 માર્ચ 2011. હવે 6 મહિના માટેનો કાયદો લંબાવતા લંબાવતા 6 વર્ષ સુધી લઈ ગયા, 2018 સુધી ચલાવ્યો. કટ ઓફ એ 2012થી 2018 સુધીમાં જે 2,43,000 અરજીઓ આવીને 1,26,000 અરજીઓ મંજૂર થઈ. જો દરેકે દરેક ફાઇલ ચેક કરવામાં આવે તો 50% અરજી મંજૂર ફાઇલો એવી થઈ હતી કે જે કટ ઓફ ડેટ પછી બાંધકામ થયા હતા. એટલે મૂળ બધે મિલીજુલી સરકાર ચાલે છે બાંધકામમાં ને એમાં. એક બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ હું તમને કહું કે જે પાર્ટીશનના બાંધકામ થાય છે કે રેસ્ટોરન્ટ, હોસ્પિટલો ટેરેસ પર પાર્ટીશન કરીને બાંધકામ કરે છે, તો મારી પાસે આ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે જેના આધારે 2011માં સુધીર સિન્હા જે એડિશનલ પોલીસ અધિકારી હતા આપણે અહીંયા, એમણે એક પરિપત્ર કર્યો હતો કે ટેરેસ પરનું કોઈપણ ટેરેસ, કોમન પ્લોટ કે એનું કોઈપણ બાંધકામ એ ઇલીગલ ગણાય ને તોડી નાખવું આજે, અને જો એ ના તોડે તો પોલીસ આઈપીસીની કલમ 467 અંતર્ગત કાર્યવાહી કરી શકે છે. હવે અહીંયા પોલીસ પણ નિષ્ક્રિય છે, તંત્ર પણ નિષ્ક્રિય છે, કોઈ કાર્યવાહી થતી નથી, બધું ચાલ્યા કરે છે. ત્રીજી વસ્તુ રોનકભાઈ એવી છે કે ઇમ્પેક્ટ ફીમાં પાર્કિંગની એક અરજીઓ મંજૂર થાય છે. 2012થી 2018માં જે હું કહું છું, કારણ કે અત્યારે તો નવો કાયદો જે બહુ આવ્યો નથી, પણ એ વખતે જે પાર્કિંગની અરજીઓ મંજૂર કરી હતી એમાં એવું હતું કે પાર્કિંગની ફી લઈ લીધી, ફાઇલ મંજૂર કરી, પણ પાર્કિંગ પ્રોવાઈડ કરવામાં નથી આવ્યું. હવે સપોઝ કોઈ હોસ્પિટલ છે કે કોઈ પણ જગ્યા રેસ્ટોરન્ટ છે, જેને પાર્કિંગ હેઠળ મંજૂરી તો કોર્પોરેશને આપી દીધી, ફી લઈને પૈસા લઈ લીધા, તિજોરી ભરી લીધી, પરંતુ હું કે તમે ત્યાં જઈએ છીએ, ત્યાં સ્કૂટર મૂકે છે અને ટ્રાફિકની પોલીસ આપણું વાહન ટો કરી જાય છે, તો એ જવાબદારી કોની? કારણ કે ત્યાં પાર્કિંગ તો આપણને પ્રોવાઈડ થતું જ નથી. એટલે આ બધી ઘણી બધી વિડંબણાઓ છે, ઘણી બધી અંદર આંટીઘૂંટી છે, જેને સોલ્વ કરવામાં નથી અધિકારીઓને રસ કે નથી સત્તાધીશોને રસ, અને આમ જ ગોળ ચક્ર ચાલ્યા કરે છે.
બિલકુલ. ખેર, આ ચક્ર હવે તોડવું જરૂરી છે, કારણ કે આ જ ચક્ર, આ જ વિષ ચક્રમાં મારા ગુજરાતના અનેક લોકોએ જીવ ખોયા છે. રાજકોટમાં 27 27 જીવ ગયા છે. એક બાપ બેટાના વિરહમાં આજે ગયા છે. તપાસ શરૂ થઈ ચૂકી છે. તપાસની વચ્ચે કેટલાક લોકો બચવાનો પણ પ્રયાસ કરતા છે, કેટલાક બચાવવાનો પણ પ્રયાસ કરતા છે. થોડા ઘણા નેતાઓની પૂછપરછ.